નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે મંદિરમાં વસ્તુઓ છે એ નીચે ન રાખવી જોઈએ. આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ચાલુ કરીએ.
કોઈ પણ ભગવાન કે દેવીની પૂજા કરવી ખૂબ જરૂરી છે. એવું મનાય છે કે જે ઘરમાં ભગવાનની પૂજા કરવામાં આવે છે ત્યાં સુખ શાંતિ રહે છે. જો કે પૂજા કરતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોનું ધ્યાન ખૂબ રાખવું જરૂરી છે. દીવા, અગરબત્તી, ફૂલ, પૂજા માટે ઉપયોગમાં લેવાતી માળા જેવી કોઈપણ વસ્તુ જમીન પર ન રાખવી. આ ખૂબ જ પવિત્ર વસ્તુઓ છે, તેથી તેને હંમેશા કપડાથી ઢંકાયેલી સ્વચ્છ જગ્યાએ રાખવી જોઈએ. વાસ્તવમાં સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કોઈ પણ મકાન કે દુકાનનું બાંધકામ વાસ્તુશાસ્ત્રના નિયમોના આધારે કરવામાં આવે છે. જો કે તમે કોઈપણ પ્રકારની પૂજા કરતા હોય તો પણ તમારે વાસ્તુમાં કેટલાક નિયમો જાણવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે કેટલીક પૂજા સામગ્રી જમીન પર રાખો છો તો પૂજા અધૂરી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિશે. વાસ્તુશાસ્ત્ર ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને જમીન પર રાખવું અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી વાસ્તુદોષ થાય છે, જેના કારણે પરિવારમાં કલહ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તેથી પૂજા કરતી વખતે અથવા પૂજા રૂમની સફાઈ કરતી વખતે ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને સ્વચ્છ સ્થાન પર રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર શિવલિંગને ભૂલથી પણ જમીન પર ન રાખવું. શિવલિંગને હંમેશા તેની ઉપર રેશમી કપડું પાથરીને રાખો. શંખનો અવાજ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર રાખે છે. શંખ પૂજા માટે ખૂબ મહત્વનું માનવામાં આવે છે, તેથી તેને જમીન પર ન રાખવી જોઈએ, નહીંતર તે પૈસાની ખોટમાં પરિણમી શકે છે. જો મિત્રો, આ અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.